આજે જે આપણે રેસીપી બનાવવાના છે એમાં રાજમાનો ઉપયોગ કરવાના છે. one pot meal કે જે લંચ બોક્સમાં, લંચમાં, ડિનરમાં ચાલે એવું, અને બસ એક જ આઈટમ બનાવો અને બધા જ શરીરને જોઈતા ન્યુટ્રિશન મળી રહે. રાજમાની વાત આવે એટલે નોર્થ ઇન્ડિયનોના તો ફેવરિટ, પણ ગુજરાતીઓને ખાવાના થોડા ઓછા ગમે. પણ આજની આ રેસીપી તમને બધાને ગમશે, બનાવશો તો વારંવાર બનાવતા થઈ જશો. સુપર સહેલિયાથી હું દીપા. ચાલો આજે આ one pot meal રાજમાનો ઉપયોગ કરી અને બહુ સરસ એક પુલાવ બનાવીશું. અહીંયા જોઈ શકો છો, અડધો કપ જેટલા રાજમા મેં 5 કલાક માટે હુંફાળા પાણીમાં પલાળી દીધા હતા. રાજમાને ખાસ પલાળી દેવાના. રાજમા કોઈ બી લઈ શકો, પેલા કાબર ચિત્રા લઈ શકો છો, કાં પછી આ રીતે જે થોડા નાના આવે સાઇઝમાં એ પણ લઈ શકો. 5-6 કલાક પછી એને ધોઈ અને કુકરમાં લઈ લેવાના અને ડબલથી પણ થોડુંક વધારે પાણી અને થોડું મીઠું નાખી અને 4 વિસલ ધીમા તાપે થવા દેવાની છે. એ દરમિયાનમાં 1 કપ જેટલા આપણે લોંગ ગ્રેન બાસમતી લઈ લઈએ, કે પછી તમે રેગ્યુલર ચોખા જે ખાતા હોય એ લઈ લેવાના છે, જેને આપણે 2 વાર પાણીથી ધોઈ અને પછી એને પણ પલાળી દેવાના છે. 15-20 મિનિટ માટે પલાળ્યા પછી ચોખાને છૂટા બાફવા માટે તપેલીમાં 1 લીટર જેટલું પાણી લઈ લેવાનું છે. પાણી થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે પલાળેલો જે ચોખા છે એ એડ કરી લેવાના છે. સાથે અહીંયા એક તમાલપત્ર એડ કરવાનું છે, 2 મરી, કાળા મરી એડ કરવાના છે અને એક લવિંગ એડ કરવાનું છે. આનાથી ચોખાનો ટેસ્ટ બહુ સરસ, એટલે કે ભાત એકદમ ટેસ્ટી બનશે. સાથે સાથે અહીંયા જોઈ શકો છો, મેં અડધી ચમચી જેટલું મીઠું પણ એડ કરી લીધું છે. ભાતનું ભાગનું મીઠું એડ કરી લીધું છે. બસ હવે એને આપણે હલાવી અને સરસ રીતે કૂક કરવાના છે. એ દરમિયાનમાં 1/4 કપ જેટલા મકાઈ, અહીંયા ફ્રેશ મકાઈની જગ્યાએ ફ્રોઝન મકાઈ પણ લઈ શકો છો. સરખી રીતે મકાઈને ધોઈ નાખવાની છે અને પછી એને આપણે જે 50% જેટલા ભાત ચડી ગયા છે એમાં એડ કરી લેવાના છે. ભાત આ રીતે થોડો ચડે એટલે પછી એમાં આપણે મકાઈ એડ કરીશું અને એને પણ ભાતની સાથે જ થોડા કૂક કરી લઈશું. મકાઈ એડ કરી લીધા છે. 1/4 કપ જેટલા, થોડા વધારે પણ એડ કરી શકાય તમને ગમતા હોય તે રીતે. હવે આપણે એક કેપ્સિકમ નાનું લેવાનું છે, એક કાંદો જોઈ શકો છો અને 2 ટામેટાં જોઈ શકો છો. સાથે આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવવા માટે મેં એક લીલું મરચું, આદુનો ટુકડો અને 5 લસણની કળીઓ લઈ લીધી છે. આ રીતે બારીક સુધારી લેવાનો કાંદો, આદુ મરચાં લસણની પેસ્ટ કરી દીધી. ટમેટું અને કેપ્સિકમ પણ બારીક સુધારી લીધું છે. આ બાજુ જોઈ શકો છો, ભાત અને મકાઈ બેઉ સરસ રીતે ચડી ગયા છે અને હવે એને આ રીતે ડ્રેઇન કરી લેવાનું છે. બધું એક્સ્ટ્રા પાણી જે છે એને કાઢી લેવાનું છે. ભાતને થોડા ઠંડા પાણીથી ધોઈ લેવા એટલે એનો કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જાય. જોઈ શકો છો, લોંગ ગ્રેન બાસમતી મેં લીધા હતા અને બહુ સરસ રીતે એનો દાણો ફૂલી ગયો છે.
4 વિસલ પછી કુકર ઠંડુ પડીને ખોલતા રાજમા પણ સરખી રીતે બફાઈ ગયા છે. રાજમાનો દાણો આ રીતે આખે આખો અને એકદમ ચડેલો હોવો જોઈએ. હવે ચાલો આપણે એક કઢાઈ લઈ લઈએ, જેની અંદર ઉપયોગ કરવાના છે આપણે આજે તલના તેલનો. રેસીપી આજે તલના તેલમાં બનાવવાના છે. રેગ્યુલર જે તેલ વાપરતા હોય એમાં બનાવી શકાય. 5 ચમચી જેટલું જીરું એડ કરી લઈશું અને જીરું ફૂટે એની રાહ જોઈશું. મોટાભાગે ખીચડી છે, પુલાવ છે, એ બધું જ્યારે ચોમાસું અને શિયાળો હોય ત્યારે થોડી ઠંડક થઈ ગઈ હોય તો હું તલનું તેલ વાપરતી હોઉં છું. એમાં રેસીપી બધી ટેસ્ટી વધારે લાગતી હોય છે અને હેલ્થ માટે પણ સારું. જીરું થઈ જાય એટલે કાંદો આપણે એડ કરી લઈશું અને કાંદાને થોડુંક 2થી 3 મિનિટ માટે સાતળી લેવાનો. તો ફ્રેન્ડ્સ, રેસીપીમાં તમે જોયું કે ઇન્ગ્રેડિયન્ટ્સ જે આપણે લીધા છે એ બધા જ બહુ જ હેલ્ધી છે અને આ રેસીપી આપણે જે મેક્સિકન burrito bowl ખાતા હોય છે એના ઇન્સ્પિરેશનથી મને આ રીતે આપણી સ્ટાઇલમાં ઇન્ડિયન ટેસ્ટમાં થયું અને બનાવ્યો પુલાવ વારંવાર બનાવવાનું ગમે એવો ટેસ્ટી બન્યો. 2થી 3 મિનિટ પછી કાંદો સતળાઈ અને એની અંદર આદુ મરચાં લસણની પેસ્ટ પણ સાથે સાંતળી લીધી છે. આદુ મરચાં લસણની પેસ્ટ થોડી થાય અને કાંદો ગુલાબી કલરનો થાય એટલે મેં ટમેટું એડ કરી લીધું છે અને એને પણ સાંતળી લેવાનું છે. ટામેટું એડ કર્યું એની વીડિયો ક્લિપ મિસ થઈ ગઈ છે, સોરી ફોર that. હવે થોડું મીઠું ટામેટું એડ કર્યા પછી તરત એડ કરી લઈશું. અહીંયા એ વાતનું ધ્યાન રાખવાનું કે ભાત અને રાજમામાં ઓલરેડી મીઠું એડ કર્યું છે, એટલે ખાલી ગ્રેવીના ભાગનું મીઠું થોડું 5 ચમચી જેટલું એડ કરી લઈશું. ટમેટું થોડું મિક્સ થઈ જાય એટલે કેપ્સિકમ એડ કરી લઈશું, જે બારીક સુધારીને રાખ્યું હતું એ. રેસીપીને વધારે હેલ્ધી અને એટ્રેક્ટિવ બનાવવા માટે તમે યલો અને રેડ કેપ્સિકમ પણ થોડા થોડા એડ કરી શકો છો. અને હવે ચાલો બધું સરખી રીતે હલાવીને મિક્સ કરી દઈશું અને ગ્રેવીમાં એક જાતનું જે ટેક્સચર જેનું હોય એમાં શાકભાજીમાં થોડું બાઇન્ડિંગ આવી જાય એવું લાગ્યું એટલે બીજા મસાલા એડ કરવાના. વધારે પડતી ગ્રેવીને કૂક નથી કરવાની, પણ બસ બધા શાકભાજી થોડા પોચા પડી જાય એટલે એમાં એક પ્રોપર બાઇન્ડિંગ આવી જશે. અને પછી જ આ મસાલામાં હળદર 5 ચમચી, અડધી ચમચી લાલ મરચું અને અડધીથી પોણી ચમચી જેટલું ધાણા જીરુંનો પાવડર અને સાથે આ મેજિકલ ઇન્ગ્રેડિયન્ટ્સ કે જે રાજમા મસાલા મોટાભાગે માર્કેટમાં મળતા હોય છે જુદી જુદી બ્રાન્ડના, એ એડ કરવાનો છે. મેં અહીંયા એવરેસ્ટનો રાજમા મસાલો અડધી ચમચી જેટલો એડ કરી દઉં છું અને ના હોય તો ગરમ મસાલો પણ એડ કરી શકાય. બધું હલાવી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે જે બોઇલ કરીને રાખ્યા હતા એ રાજમા એડ કરી લઈશું. દાણો સરસ રીતે ચડી ગયેલો તમે જોઈ શકો છો. અને બસ હવે એને મિક્સ કર્યા પછી લાસ્ટમાં જે કૂક કરીને રાખ્યા છે એ આપણે ભાત એડ કરવાના રહેશે. તો આ બહુ સરસ રેસીપી છે રાજમાનો પુલાવ. આ તમે લંચ બોક્સમાં આપશો, કે પછી ક્યારેક હળવું લંચ ખાવું હોય તો બસ એકલો આ પુલાવ બનાવી લો. દહીં સાથે, કઢી સાથે, રાયતા સાથે પીરસી શકો છો. બહુ જ સરસ ટેસ્ટી લાગતો હોય છે. બધું સરખી રીતે ભાત એડ કર્યા પછી મિક્સ કરી લેવાનું છે અને બસ કલર પણ બહુ સરસ એનો દેખાઈ રહ્યો છે અને બધા દાણા છૂટા છૂટો રાજમા રાઈસ બધું દેખાઈ રહ્યું છે. લાસ્ટમાં આપણે કોથમીર અને થોડા ફુદીનો હોય તો ફુદીનાના પાન ખાસ એડ કરજો. ફુદીનાના પાનથી બહુ સરસ એનો ફ્લેવર આવતો હોય છે. હું અહીંયા કોથમીર થોડા એડ કરી રહી છું અને આપણો આ પુલાવ તૈયાર છે, જેને આપણે આજે કર્ડ અને પંજાબી અથાણું સાથે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, રોજબરોજના આપણી લાઈફસ્ટાઈલમાં થોડું હેલ્ધી ખાઈ હેલ્ધી જીવન જીવીએ. જો ત્યારે જો સુપર મળીશું નવી રેસીપી અને મારી એક બીજી સહેલી સાથે.
ફરી
સુપર સહેલીની સહેલી બન્યા છો, ન બન્યા હોય તો વોટ્સઅપ ગ્રુપને જોઈન કરો. Thank you.